સચિન, ઓ સચિન, ઓ સચિન બેટા, ઉઠ.
હમ. હું કાકા?
હું શેતમ પોણી વાળા છે, પોણી વાળીને આવું.
ના કાકા, મને તાવ જબરજસ્ત આવ્યો, રહેવાતું જ નહીં.
તાવ તો આવ્યો.
તમે બીજું પોણા તો કરી મેકલો, તમે હોય આજ.
આજ નહીં જવું તો અઠવાડિયે વારો આવશે, ઘઉં ઉકાઈ જશે.
તમે ગમે તો કાકા, કાકા જબરજસ્ત તાવ આવ્યો મને આજ.
સારું હેડ, તું ઘરમાં જઈને ઊંઘ તાણ.
સારું.
લોચો પડ્યો હો, મારો ઘેર છોકરો મારો મોદો પડ્યો હો, હવે પોણો તે મળશે કે નહીં? હવે કદાચ જો લાલભાઈને પૂછી લઉં, કદાચ આવે તો બરોબર, નકર લોચો માર્યો છે.
લાલભાઈ, વાવેતરમાં શું આવ્યો? પણ
તમે ચમનભાઈ હું મસ્કરીઓ કરો? મારો એ વીઘો એકે વીઘો હ નહીં, હું શું આવું કયો?
એમ નહીં કહેતો, પેલા તમે ખોળભાઈ નું વાવતા હતા એનું.
હા, અરે આ ખોળભાઈ નું વાવતો તો પેલા ફતોભાઈ વચ્ચે પડ્યા કે મારા બાબુ મૂકું તાર તું વાય હેઠ તાણ.
લાલભાઈ, તમે જોન તો પી પીને પડ્યા રહો, પણ તમે શું વાબા લગો?
પીવાનો પીવામાં તો તમે વીઘોય વેચી માર્યો, જો તો મજૂરી કરવી પડે હવે.
સાચી વાત, મજૂરી કરવી પડે. બહેરા છોકરાનું કહારશો?
પેલા વિચારું તું બધું એ રહ્યું.
તમે ત્રણ જણા એ વાત કીધી એ સાચી, બરાબર? પણ હવાનો મેં દારૂ પીધો નહીં. મારું નામ છે લાલો અને હું શું હાવ ઠાલો, અને પચાસ રૂપિયા પડ્યા હોય તો તમે મને આલો.
હા, હરખું જો દારૂ તો દારૂ જ દારૂ જ વાતો કરો કે તમે તો.
દારૂ સિવાય શું વાત જ થાય હોય એને.
દારૂ પીધા વગર કશું કામ થાય એવું નહીં તાણ હોય તો.
એમાં એમાં જ વીઘો જેવો થાય ને તમારો.
પછી કે મને કોઈ બાબા હાલતું નહીં.
કોણ હાલ બધા આડા જ પડો કહો.
કોઈ ના લે કોઈ નહીં, ખાલી દારૂ તો મને આલો.
તે આજુબાજુ મૂકો એડે પાવડો લઈને.
લાલભાઈ, પોણી વાળી છે, તમારે જવું પડશે.
પોણી તો પોણાતમાં જાય પણ જોશે આપણે તો.
એ તો હું લેતા આવું.
ના, પૈસા હોય આલો તો જ હું તો લઈ આવું પેલા.
પેલા પૈસા આલો તાણ કોમ થાય. ફોરા કોમના ફોરા પૈસા.
લો તાન પચા હાડો.
આવો તમે પચાની ત્રણ આવો. હં
ભાઈ, તાન પાવડો, હું જઉં ઘેર, બરોબર?
હમ હા,
અને બત્તી પડી બોરે, મારા ઘેર છોકરો મોદો હ તો હું જઉં છું, બરોબર?
આઈને દવાખાને લઈ જજો, પણ પછી છે તમે પાણી વળવાનું હો.
ઓ આપણો ભાઈ પૂરમાં.
એ સારું હેડો.
ના લાલભાઈ, તમારે જેવું જોતું તેવું મળી રહ્યું તમારે તો.
હવ પચા મળ્યા, પચાની ત્રણ આવો, મજા જ આશી રાત ગમે એમ.
એટલે પાણી કરજો જો વાડે પડી ના રહેતા પીન.
સાચી વાત. તમારા ભરોસે મેલીને ગયા પોણીનું.
નકર પાણી જોઈ જા હા, તમે જો વાળમાં પડ્યા છો.
હા તો એવું છે તાણા તારે. હું દારૂ લઈને આવું, મારા દારૂ વગર ચાલશે નહીં. અને આ પાવડો પડ્યો હો રાખજો.
આ દારૂડિયાએ તો આખું ગોમ બગાડ્યું. આપણા જેવાનો હગો થતો નહીં હવે.
સાચી વાત, હવે ના સુધરાય રે,
પણ સુધારવા વાત તો ચોય નહીં, યુવાન છોકરોને વિચારતા નહીં યાર. ઈમાં એમાં આખો વીઘો જેવો પીવામ ના પીવામ.
પટી જાવ વહેલા હવે.
સાચી વાત હો.
કશું થાય એવું નહીં હોવાનું હવે.
દારૂ દારૂ સારું કરજો, દારૂ થી જાઓ.
પચાની ત્રણ લાવ્યો બરાબર. અત્યારે એક તો પી લેવી પડશે, પછી કણ જઈને તાપું અને બીજી પીવું. પોણી જેવું કરી નાખ્યો. દારૂ બંધી એટલે મારે પોણી એકલું પોણી હાલે હારે, મફતના પૈસા લઈ લે. શું કરવાનું? એક જીતી પણ કોઈ હજી ખા પડ્યો લાગતો નહીં, જઈને પીવી જ પડશે બીજી.
હા, ગાડી કમ્પ્લીટ લાગે.
એક જ બીજી ખાલી હજી
બસ લાલભાઈ એક જ ફૂલ થઈ ગયા
કશું ફૂલ થયો નહીં, એકલું પાણી જેવું હ. તારે તો દારૂ બંધી ચાલુ હતી, એકલું પાણી જેવું કરી કરીને હાલે. પચાની ત્રણ, પચાની ત્રણ, શું કરવાનું? બે હજી બીજી બે પીએ તાણા તો અંગૂઠા સુધી ઉતરશે.
બે માં તો પછી તો હુઈ જાઓ કે ભાઈ પાણી પાણી વાળો કોણ જા ભાઈ?
હવે પોણ જ થવું થાય ને કે પાણી જા ગવામાં હોરું જો જવું જાય
પેલા રાજુભાઈ તમારે ભરોસે યાર પાણી મેલીને ગયા, તમે દારૂ પીને પડી ગયા તો પછી શું કરશો તમે? શું જવાબ આલશો?
એ તો જહા પાણી જો જવું એ જહા, આપણે તો જઈને ઊંઘી જવાનું છે.
હાલ લે હેડો, લાઈટ આવવાની તૈયારીઓ, નવ વાગવા થયા હવે તો જઈને પેલો દોમો બોમો વાખો
હા તે હવે હવે હેડું હતી. હવે
પડી ના જતા એકન તો ઢાળિયા બાળિયામાં.
તાણ. એટલે લાલભાઈ તમે આખી જિંદગી બધો દારૂ હવે બંધ કરી દો ને તો સારું હોય.
સાચી વાત, હવે બંધ કરી દે સારું હવે.
મારા લટ લાગી જી હ, એ જાય એવી હ નહીં.
હા તાન લાવો તા બે લાય ઢોર દઈએ.
તો એમ કરો, હવે ઢોઢો આરે હવે.
ના ના, આશી રાત મારે ફોન કરવાનું, ટાડી હું ઠરી જવું ખબર હ?
હા તો તાન જો હવે લાઈટ આબા થઈ અને પોણત કરજો તો વાળમાં પડી ના રહેતા પીન.
એ આ લઈને હેડ્યો,
હવે પેલા તમારા ભરોસે આવીને બેહી રે હવે.
આ મારા લાઈટ આવે ભેગી, હું હેડું છું બરાબર. તમે તાપો.
હા તો પોણત કરજો અમી રીતના,
હા
તો બા આડા ઓળા ના થતા.
હા,
વાળમાં ના પડતા જોઈ.
આપણે ત્રણ જણા ખોટી સલાહ લે લાલભાઈ, દારૂ બંધ કરો તો બધું બંધ થઈ જાય.
આ તો ખોટા નાટક, દારૂ બંધ કરો તો એક દાડા બંધ થઈ જાય.
સાચી વાત, આ બહુ ના સુધરાય રે હવે.
હા લેવા તા ને મારે કાલ છે તમે થોડું કોમો, એટલે હવે જઈએ ઘેર હવે.
હાલો હેડો, હવે મુએ જઈને ઊંઘો, મારે જવાનું નોકરી કાલ સવારે.
એ હા રેડો તાન.
હેડો મળીએ પછી.
ઠંડી ચડી બરાબર બરાબર. હવે બે પડી પી લેવી જ પડશે. હા, પોણ તો થાય કે નહીં શું ખબર.
લાલુ, લાઈટ આવવાનો ટાઈમ થઈ ગયો. હું કુંડીએ જઈને ડૂચા બધા ચેક કરી લઉં, ભાઈ બોર ચાલુ કરીએ હો.
હાર તાન તમે જતા હો તો સુધી હું ઘરે કાઢો પડું હો.
એ હારું, ઊંઘ હો, હું આવું હાલ જ. એટલે આ લાઈટે આવી જઈ હે અને ડૂચા બધા કમ્પ્લીટ વાખેલા હે. પણ રાજુભાઈ હજુ પોણત ચમ આયા નહીં? એટલે આ રસ્તા વચ્ચે જીવ પડી રહ્યો, જીવો પટી ગયો. એટલે આ તો લાલભાઈ હે.
હમ
ઉભા તો લાલભાઈ, ઉભા તો
હા બોલે.
લાલભાઈ.
હમ
એટલે આ કમ્પ્લીટ છે ગાડી હારી. ઓ લાલભાઈ, આ રસ્તા વચ્ચે ચમ ઊંઘ્યો?
હા, લે ભોણતમાં આવ્યો તો રાજુભાઈ ના
રાજુભાઈ ના પોણતમાં આવી.
હવે પી રહ્યું તે હુઈ ગયો તો.
એટલે લાઈટ હવા આવી હોય ચોય પીર્યું હશે. તમે રાજુભાઈએ મોકલ્યા?
વાહ,
રાજુભાઈ ચો જ્યાં તાણ?
એ તો યાર છોકરો મોદો તે દવાખાને લઈ ગયા.
આ બેહોક સીધા પણ કેટલો ગંધ મારા.
હમ
હા, હવે લાઈટ આવી કોઈ વેડો પોણત કરવા.
હમ ના કઈનું એ પી રહ્યું, હું પોણત કરાવ.
ખેતરમાં પીર્યું કે તમારે પીર્યું?
મારે પી રહ્યું, ખેતરે પી રહ્યું.
એટલે ઓન તો ફોન જ નહીં. હવે મારે રાજુભાઈ ફોન કરવો પડશે. હવે રાજુભાઈ ઓન ભરોસે મૂક્યું હોય ખેતર, હવે પાણી પીર્યું હવે ઓન ખેતરમાં.
પાવડો શું છે મારો?
આ રે લ્યો, હવે ઘેર હેડે તમે
પાવડો શું બદલાઈ ગયો મારો?
એવું તો સારું હોય, પાવડો જ બદલાઈ ગયો, નકર તમારે કહો લુગડા બદલાઈ દો.
હોવા, હા, હું તો જઉં હવે ઘેર તા.
ઘેર જો હો, જો તાણ હેડો. એટલે હું રાજુભાઈ કહું ફોન કર્યો.
હા,
આ બાજુ, આ બાજુ હો, જો રાજુભાઈ કહેજો પીર્યું.
એમાં કા
આ રાજુભાઈએ આ દારૂડિયાના વિશ્વાસે ખેતી કરવા નીકળ્યા છે. હવે એમ ફોન કરવો પડશે. એટલે પણ નંબર તો ઈયોનો મારા જોડે હ નહીં. હા, લાલુ જોડે હશે. લાલુ જોડે નંબર લઈને ફોન કરું. લાલુ હુઈ ગયો કુ? લાલુ ઉઠ.
ઓહો. હા, બોર ચાલુ કરીને આ ભાઈ.
એટલે હું બોર ચાલુ કરે યાર.
શું થયું?
આ રાજુભાઈએ પોણા તે મોકલ્યો તો ફૂલ થઈ ગયો તો, એના ફોન જ નતું લગાડે.
હા
હું કે ખબર હે કે પી રહ્યું.
હા
હજુ અલે લાઈટ હવા આવી તો ચોય પી રહ્યું છે. તાર જોડે નંબર હોય તો લગાય, રાજુભાઈ ફોન લગાવજે.
હા, રાજુભાઈ નો નંબર ને લો.
ઓહો, લગ્યાલ ફોન લગ્યાલ. ઈવન ઠપકો આલવો પડશે. આ દારૂડિયા પોણે ત્યાં પર વિશ્વાસ કરે એ રહ્યા. હલો, એટલે રાજુભાઈ, કરણભાઈ બોલું બોર ઉપરથી. એટલે તમે પોણે ત્યાં ચેવો મોકલ્યો યાર? અરે હજુ લાઈટ હવા આવી હ ને તો રસ્તા વચ્ચે પડી રહ્યો તો ને કે પાણી પી રહ્યું. હવે શું કહેવાનું એને? પૈસા આલ્યા તા તમે એને?
એવું હોય ચેટલા હાલ્યા હતા? તો તો પટ્યું તાણ, એ પચાસનું પી ગયો લાગે. હવે
તો હું કોક કરું સેટિંગ, હેડો હવે બીજા પોણી તેલ.
બીજા પોણે ત્યાંનું તો હવે તાત્કાલિક તોય સેટિંગ કરજો. હવે મારે લાઇટ આવી જઈ હે ને હવે શું કરવાનું? એક કામ કરો, આપણે પેલો મારા ભાઈ લાલુ રહ્યો ને, એને કાલ રજા, બરોબર?
હા બોલો. બરોબર.
એટલે જે મજૂરી થાય એને આપી દેજો. અત્યારે હાલ એને હું મોકલી દઉં, બરોબર?
વાંધો નહીં, મજૂરી તો સવારે આલી દઈએ, પણ જો તો કરી મોકલી દો.
એ સારું હેડો, અત્યારે તો સેટિંગ કરી દઉં, પણ તમે હવે ધ્યાન રાખજો અને કદી આવા દારૂડિયા પર વિશ્વાસ કરતા નહીં, બરોબર?
હા ભાઈ, ભૂલ થઈ ગઈ આ તો.
એ સારું હેડો તાણ હો, અત્યારે મોકલી દઉં લાલુનો.
એ હા, એ હા, વાંધો નહીં.
એ સારું મૂકો.
હા.
લાલુ, હવે રાજુભાઈ તો કોઈ પોણે હાલ તાત્કાલિક સેટિંગ થશે નહીં, બરોબર? એટલે એક કામ કર, કાલ તો તાર રજા જ છે ને?
હવ, અમે માર કાલ રજા.
હા તો એક કામ કર, તું જતા બરોબર, જે મજૂરી થાય આપણે રાજુભાઈ જોડે લઈ લેવું, બરોબર ને?
હા
લે ફોન અને જતાય તું. અને જો એક વાત યાદ રાખવાની, કદે જીવનમાં દારૂડિયા ઉપર વિશ્વાસ નહીં કરવાનો, કારણ કે દારૂડિયો કરે વિશ્વાસ ઘાત.
હા હા.